ગઢડા swaminarayan મંદિરના સાધુનો અશ્લીલ વિડીયો વાયરલના વિરોધમાં હરિભક્તોએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. મોટી સંખ્યામાં મહિલાઓ સહિત હરિભક્તો રહ્યા ઉપસ્થિત. લંપટ સાધુઓને હટાવવાની માંગ કરવામાં આવી. swaminarayan સંપ્રદાયના અમુક સાધુઓના અશ્લીલ વિડીયો વાયરલ થયા છે, જેના વિરોધમાં હરિભક્તો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગઢડા swaminarayan મંદિરના લંપટ સાધુઓના વિરોધમાં મોટી સંખ્યામાં હરિભક્તો બોટાદ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને લંપટ સાધુઓના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તાત્કાલિક લંપટ સાધુઓને હટાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તેમજ gadhadamandir દ્વારા 10 હરિભક્તો ઉપર ખોટી ફરિયાદ કરી છે તે પરત લેવા હરિભક્તોએ માંગ કરી છે. જો ફરિયાદ પરત નહીં લેવાય તો ઉપવાસ આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે, જેને લઈ સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે અને ચર્ચાનો વિષય બન્યો છે. swaminarayan સંપ્રદાયના લંપટ સાધુઓના વિરોધમાં હરિભક્તોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. ગઢડા swaminarayan મંદિરના ભગવત પ્રસાદ સ્વામીનો અશ્લીલ વિડીયો વાયરલ થયો હતો. મોટી સંખ્યામાં હરિભક્તો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને લંપટ સાધુઓના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. મહિલા હરિભક્તો દ્વારા બેનરો સાથે લંપટ સાધુઓના વિરોધમાં હાય હાયના સૂત્રો પણ કર્યા હતા. તેમજ ગઢડા મંદિરમાં ગત તારીખ 16 જૂનના રોજ હરિભક્તો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેથી મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા 10 હરિભક્તો સામે ગઢડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને તે ફરિયાદ પરત ખેંચવાની હરિભક્તોએ માંગ કરી હતી. તેમજ હરિભક્તો ઉપર ખોટી પોલીસ ફરિયાદ કરવામાં આવી છે અને જો આ પોલીસ ફરિયાદ પરત ખેંચવામાં નહીં આવે તો હરિભક્તો દ્વારા ઉપવાસ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ગત તારીખ 16ના રોજ હરિભક્તો એકઠા થયા હતા અને ગઢડા swaminarayan મંદિર ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જે અંગે 10 લોકો સામે ટ્રસ્ટીઓ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે ગઢડા swaminarayan મંદિરના સાધુનો અશ્લીલ વિડીયો વાયરલના વિરોધમાં હરિભક્તો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. મોટી સંખ્યામાં મહિલાઓ સહિત હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને લંપટ સાધુઓને હટાવવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
શું નામ?
વર્ષાબેન.
હર્ષાબેન, આજે તમે બોટાદ કલેક્ટરમાં આવેદનપત્ર આપવા માટે આવ્યો છો, કોના વિરુદ્ધમાં, શું માંગ શું છે?
અમારે આ ગઢડા સાધુ રહ્યા એમને લંપટ સાધુને ભગાવવાના અને સંપ્રદાય બચાવવાનો, એ વિરુદ્ધમાં અમે આવ્યા છીએ.
મંદિરના ઘણા બધા swaminarayan સંપ્રદાયના સાધુઓના વિડીયો પણ વાયરલ થયા છે, તેને લઈને શું કહેશો?
હા, આવું ન હોવું જોવે એમ. અમારે બેન દીકરીઓને ગમે ના મોકલવા હોય તો અમારે જાય છે મંદિરે તો આવું બધું થાય તો અમારે બેન દીકરીઓને શું થાય? તો ગ્રસ્ત થઈ જાવ ને કપડાં પહેરી લો, સંસારમાં આવી જાવ. હા, ભગવાનને આમાં લાંછન લાગે છે.
શું માંગ શું તમારી?
તો સંપ્રદાય બચાવવાનો ને લંપટ સાધુને ભગાવો.
શું નામ તમારું?
સંગીતાબેન અલ્પેશભાઈ.
સંગીતાબેન, આજે મોટી સંખ્યામાં બહેનો અહીંયા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છો, શું કારણ શું છે, કોના વિરુદ્ધમાં છે?
અમારે વિરુદ્ધમાં તો ગઢડા વિશે કહેવાનું છે, ગઢડાના સાધુઓ વિશે બોલવાનું છે અને સેથળી ગામના ઘણા 200-300 હરિભક્તો અહીંયા આવ્યા છીએ અમે અને નિવેદનપત્ર કલેક્ટર સાહેબને આપી દીધું છે. અને આવા સાધુને મંદિરમાંથી હટાવવા જોઈએ. જો આવા સાધુ મંદિરમાં રહેશે તો બેન દીકરીઓને મંદિર જવું આ બધું થોડીક તકલીફ પડશે. અને અમારે બીજા કોઈ સાથે કંઈ વિરોધ નથી, પણ અમારા સંપ્રદાય વિશે જો કોઈ આવું બોલશે ને સંપ્રદાયને લાંછન લાગશે તો અમારે હરિભક્તોને ઝાઝી સંખ્યામાં આવી રીતે ભેગા થઈને બોલવું પડશે.
આપનો પરિચય?
મારું નામ ચૌહાણ જયેશભાઈ છે.
આજે આપ આવેદનપત્ર આપવા આવ્યા છે, કયા સંદર્ભે છે, કયા મુદ્દા મુખ્ય છે?
મુદ્દામાં તો એક એવું છે, અત્યારે જે swaminarayan સંપ્રદાયની અંદર જે કુકર્મી બધા સાધુઓ ભેગા થયા છે, લંપટ સાધુઓ જે ન કરવાના ધંધા કરે છે, મીડિયામાં બધે ફેસબુકમાં યુટ્યુબમાં બધે ફરે છે, એનાથી દરેક હરિભક્તોને બહાર નીકળવામાં શરમજનક થઈ ગઈ છે. કોઈ પણ હરિભક્તો નીકળે, બધા બહારના પબ્લિક એવું જ જોવે છે કે જો આ સાધુના શિષ્યો છે બધા. એના હિસાબે અમારે બહુ તકલીફ પડી ગઈ છે.
ખાસ.
કાલે દસક હરિભક્તો ઉપર ગુનો દાખલ કર્યો, શું કહેશો?
હા, એમાં જે ગુનો દાખલ કર્યો છે એ લોકોએ એને પોતાની સત્તાનો દુરુપયોગ કરીને પાવર વાપરીને એને આજે ખોટી ફરિયાદ દાખલ કરી છે. હકીકતમાં એવું છે, જ્યારે અમે ગઢડા જ્ઞાનીને ઓલા રવિવારે અમે ત્યાં ગયેલા ત્યારે અમે આવેદનપત્ર આપેલું, બધા ટ્રસ્ટીઓ અને પોલીસ કર્મીઓ સાથે હતા અને પોલીસ કર્મીઓ સાથે રહીને અમે જે ટ્રસ્ટીઓને આવેદન આપ્યું ત્યારે ટ્રસ્ટીઓએ સ્વીકાર્યું અને એના ટ્રસ્ટી મીડિયામાં એવું બોલે છે કે ના, આ જે શરમજનક વાત છે એ ટ્રસ્ટીઓ સ્વીકાર્યું છે કે આમાં અમારી પણ લાગણી દુભાણી છે, સંપ્રદાયની પણ લાગણી દુભાણી છે, આને ઉપર અમે જે પણ કડક પગલાં કરશું અને લઈશું એવી અમે તમને બાહેધારી આપી છે. એ બધું એ લોકોએ મીડિયા સમક્ષ આ બધું બોલેલા છે અને એ જ ટ્રસ્ટીઓ અત્યારે પોતાનો પાવર વાપરીને પોતાની સત્તાનો ગેરઉપયોગ કરીને સંપ્રદાયને ધૂળ ચાટતો કરી દેવા માગે છે.
આપનો પ્રશ્ન આવતા સમયમાં નહીં ઉકેલાય તો?
અત્યારે અમે ગાંધી ચિંતા માર્ગથી બધા આગળ છીએ. આની જો નહીં થાય તો અમે આગળ જે જે ઉપરથી અમને સૂચના આવશે હરિભક્તોની બધા એકઠા થઈને જે અમે કરશું એ નિર્ણય લઈશું.
પરિચય આપનો.
જોરુભાઈ સુરીકભાઈ ધાધલ, બોટાદ.
ગુરુભાઈ, આજે તમે કલેક્ટર બોટાદની અંદર આવેદનપત્ર દેવા માટે આવ્યો છો, કોના વિરુદ્ધમાં આવેદનપત્ર છે, શું છે?
ગઢડા ગોપીનાથજી ટેમ્પલ મંદિર, ત્યાંના જે સાધુઓનું બેફામ વર્તન છે, જે આખા એ સંપ્રદાયને નીચા જોવા જેવું થયું છે.
અશ્લીલ વીડિયો.
અશ્લીલ વિડીયો, એની હરકતો જે સામાન્ય લોકો પણ ન જોઈ શકે એવા જે વિડીયો છાશવારે બહાર પડે છે, એ સાધુઓને મંદિરમાંથી હકાલપટ્ટી કરવા માટે અમારું કલેક્ટર સાહેબને અમે આજે આવેદનપત્ર આપ્યું છે.
ક્યાં સુધી આ તમારી લડત શરૂ રહેશે?
જ્યાં સુધી આ સંપ્રદાયનો સાધુ ન સુધરે, તંત્ર જે મેઇન વહીવટીકર્તાઓ છે એ સાધુઓને જ્યાં સુધી એને બહાર કાઢી ન મૂકે ત્યાં સુધી અમારું આંદોલન સખત શરૂ રહેશે.
આ બ્રેન વોશ વાળાને લઈ લેજો. બ્રેન વોશ વાળો છે.
સીધો એક આગળ સીધો હતો ને એટલો જ આડો.